છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના તુરખેડા ગામે રોડ રસ્તાના અભાવે ગર્ભવતી મહિલાનું કરુણ મોત થયું છે. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ લીધી ગામની મુલાકાત. ગર્ભવતી મહિલાના મૃત્યુ મુદ્દે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ આપ્યું મોટું નિવેદન. આઝાદીના આટલા વર્ષો બાદ રોડ રસ્તા અને એમ્બ્યુલન્સના અભાવે ગર્ભવતી મહિલાની મૃત્યુ સરકાર માટે શરમજનક ઘટના છે, ચૈતર વસાવાએ જણાવ્યું. આપણા વિસ્તારમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આવેલી છે, પરંતુ આપણી પાસે રોડ રસ્તા નથી તેવું ચૈતર વસાવાએ જણાવ્યું. વિશ્વની ઊંચી પ્રતિમાથી ફક્ત પંદર કિલોમીટર દૂર રોડ રસ્તા ન હોવાથી, એમ્બ્યુલન્સ ન પહોંચવાથી ગર્ભવતી મહિલા મૃત્યુ પામી. Story report by Imran Sindhi, Chhota Udepur.
છોટાઉદેપુરના ક્વાંટ તાલુકાના તુરખેડા ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છે. જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે અને એમની આત્માને શાંતિ આપે એના માટે અમે સૌ અહીંયા એમની મુલાકાતે આવ્યા છે. આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના ત્રણથી ચાર બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતાં વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ પાંચ છ દિવસની છે એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે. સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી ને આ મૂળ ગામ છે.
ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જ્વલંત આંદોલન પણ થશે. અમે લોકોએ દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે અને આજે અમારે આ વેઠવું પડે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. એટલા માટે જલંત આંદોલનો પણ થશે અને અમે આ ગામમાં જે પણ મૂળભૂત સુવિધાઓ બાકી છે પૂરી થાય એવી સરકારમાં માગણી પણ કરવાના છે.
હાઈકોર્ટે શું મોટો પિટિશન દાખલ કરી, શું કહેશો?
આ ખૂબ જ ગંભીર બાબત છે અને એની નોંધ નામદાર ગુજરાત હાઈકોર્ટે લીધી છે. સુઓ મોટો રીટ એમણે દાખલ કરી છે ત્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા ન્યાયની જે અપેક્ષા અમે રાખી રહ્યા છે તો ચોક્કસ અમને ન્યાય મળશે, આ પરિવારને ન્યાય મળશે અને જે પણ અધિકારીઓ આમાં જવાબદાર છે, આ બેનનું મૃત્યુ આપ રીતે નથી થયું, આ બેનનું મૃત્યુ વહીવટી તંત્રની જવાબદારીના કારણે થયું છે. એમના પર કાયદેસરની કાર્યવાહી થશે એવો અમને પૂરો ભરોસો છે.
સાહેબ, ઉત્તરાખંડ વિસ્તાર બી પહાડી પ્રદેશ છે, ત્યાંનો વિકાસ છે, છોટાઉદેપુર નર્મદાનો વિકાસ નથી, શું કહેશો?
અહીંથી દસ કિલોમીટર સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, ત્યાં રાતોરાત કોઈ પણ ટીપી પ્લાન્ટ કોઈ પણ પરવાનગી વગર મોટા મોટા પ્રોજેક્ટો થઈ જાય છે. અમને કોઈ વાંધો નથી, એનો વિકાસ થાય, પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે એ લોકોનો પણ વિકાસ થવો જોઈએ. સરકાર સમાનતાની વાત કરે છે તો અમારી સાથે કેમ ભેદભાવ થાય છે? એટલા માટે દુઃખ સાથે અમારે કહેવું પડે છે, જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો ચોક્કસ અમે આવનાર દિવસોમાં અમારું અલગ રાજ્ય ભીલ પ્રદેશ માગીશું, એની રાજધાની અમે કેવડિયા બનાવીશું.
ગામની બસકરિયા ફળિયામાં વસતા આદિવાસી પરિવાર, ભીલ પરિવારની એક વહુ સગવડતાના અભાવે રસ્તામાં જાન ગુમાવ્યો અને સ્વાભાવિક છે કે આદિવાસી સમાજની એ બાબતની લાગણી થાય અને લાગણીના ભાગરૂપે અમે એમના ઘરની મુલાકાત લીધી છે, એમના કુટુંબવાળાને સાંત્વના પણ પાઠવી છે. સાથે સાથે એમનું ક્રિયા પાણીને એવું થશે ત્યારે મારે ત્યાં પહોંચી નહીં વળાય, મારે જવાનું છે પાલઘર, એ હિસાબે જરા એડવાન્સ આવી ગયો. મારું સદનસીબ છે કે ચૈતરભાઈ વસાવા પણ આવી ગયા છે. અમારા ગામડાવાળા છોકરાઓ કહે કે એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. આવા પ્રસંગમાં આદિવાસીઓ હંમેશા એક થતા હોય છે અને એનું મને આનંદ છે. અમારા ભંગિયાભાઈ પણ છે, આ વિસ્તારના અમારા તાલુકા પંચાયતના સભ્ય પ્રતાપભાઈ છે, જિલ્લા પંચાયતના માજી સભ્ય ઉર્ધનભાઈ છે, આપણા ભૂતપૂર્વ કારોબારીના ચેરમેન નંદુભાઈ છે, અમારા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મહેશભાઈ છે, અમારા વડીલ સૌના સરપંચ એક નિશાની રાખી મૂકી છે આદિવાસીઓની એવા ભંગિયાભાઈ પણ છે. ઘણા બધા મિત્રો સાથે છે. આ બધી આદિવાસીઓની સંવેદના છે અને તમે જે આ રેકોર્ડિંગ કરી રહ્યા છો એ આદિવાસીની સંવેદનાને તમે વાચા આપો છો. અને આ વાચા જે આપી, જેણે વીડિયો બનાવ્યો અને વીડિયો થકી આખા ગુજરાતને એની ખબર પડી, નામદાર હાઈકોર્ટને પણ એની નોંધ લેવી પડી અને સુઓ મોટો એમણે દાખલ કર્યું. ત્યારે આ વિસ્તારમાં રસ્તાઓની સગવડતા થશે. ચૈતરભાઈ પણ છે, અમે રામસિંહભાઈની હાથે વાત થઈ છે. આમાં પક્ષાપક્ષીથી દૂર રહીને આ વિસ્તારના જે ગામડા છે એ ગામડા બધા ફળિયામાં વસેલા છે અને એ ફળિયામાં કેવી રીતના રસ્તા થાય એનું આયોજન બધા સાથે મળી, સરપંચોને સાથે મળીને પૂછીને ભવિષ્યમાં કયા રસ્તા લેવા પડે જરૂરિયાતવાળા, એ રસ્તાઓનું માર્કિંગ થાય. મને એવો ખ્યાલ છે કે ત્યાં સુધી વડાપ્રધાન ગ્રામીણ રોજગાર યોજનામાં કામો થયેલા છે, પણ વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં આ વિસ્તારના ગામડાઓ સમાવેશ થાય તો જ રસ્તો સારો થઈ શકે. બાકી ગુજરાત સરકારની કોઈ તાકાત નથી કે આ વિસ્તારમાં રહી ગયેલા જે વંચિતો છે એને રસ્તો આપી શકે. મૂળ જંગલની જમીનનો પ્રશ્ન આવવાનો એટલે વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં જ આ વિસ્તારના તમામ રસ્તાઓ લેવા લેવા જોઈએ અને એના માટે બધા આગેવાનો ભેગા થઈને ક્યાં ક્યાં કેવું કરવું એ સંયુક્ત રીતે કલેક્ટિવલી એની રજૂઆત અમે કરશું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.